યુટ્યુબ ફેમિલી, આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો કાંઈ નહીં, આજે આપણે બ્લોગ્સ આખો દીમાં જો લો નહીં 5:30 વાગે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારનો ટાઈમ જ મિલો નહીં. એટલાની કામેથી છૂટા થયા. આપણે કામે છે દ્રોણેશ્વર અને થોડી ક્લિપ પણ નાખી લઈ, જોઈ લેજો. કંઈક આવું કામ કરેશ ભાઈ, જરાક તમારું મોઢું, આને શું કહેવાય ભાઈ, જરાક જણાવી શકો છો આના માટે માહિતી? એ ભાઈ, આના માટે કંઈક માહિતી જણાવી શકો છો?
નહીં નહીં, કઈ નહીં.
કંઈ નહીં,
આમાં કઈ બોલાય નહીં વધારે.
એવું છે એમ.
નાખે કોક ફેરવી ફેરવી.
જોઈ લો, આ ભાઈ કંઈક આવું કામ કરી રહ્યા છે.
દિવાલ નહીં પૂરી કરી હતો ને.
આખી દિવાલ પૂરી કરી નાખી મિત્રો, જોઈ લો. અને એકવાર નજારો જોઈ લ્યો તમે, જોઈ લ્યો કેવો મસ્ત મજાનો નજારો છે. એક અહીંયા મકાન છે. તો કાંઈ નહીં, કપડા બપડા બદલાઈ લઈએ પછી જઈએ દ્રોણેશ્વર. તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો, પૂગી ગયા છીએ દ્રોણેશ્વર ડેમે. એકવાર નજારો ચેક કરી લ્યો, બહુ મસ્ત નજારો આવે છે, જોઈ લ્યો. ને આપણા બીજા માણસો આવે છે બે જણા, જોઈ લ્યો. આ ભાઈ શું કરી રહ્યા? હા ભાઈ, જોઈ લ્યો, મસ્ત મજાના નાહી રહ્યા છે. એકવાર.
gadigir માં આવી જ મોજ હોય હો. અહીંયા જોઈ લો, એ ભાઈ માછલા પકડી રહ્યા છે, મને આગળ ખબર પડી. જો બતાવું થોડું ઝૂમ કરીને. તો આપણા બધા દોસ્તારો આવી ગયા છે, જોઈ લ્યો. બે જણા આમથી આવે અને થોડાક ફોટા પાડી લઈએ અને બાજુમાં નાવા જવું જ, પણ નાવા જવાય એમ નથી કારણ કે કપડાં બદલાવી લીધા. હાલો, કોનો ફોટા પાડવા? ચાલો બોલો. આપણે બાજુમાં આવી ગયા છે. હા ભાઈ માછલા પકડી રહ્યા છે, પાણી પણ બહુ જાય, જોઈ લ્યો પાણી. હા હા ભાઈ ફોટા પાડું. ફાઇનલી મિત્રો ફોટા પાડી લીધા છે અને આ ભાઈનો એક ફોટો બાકી છે. ફોટો બોટો પાડી થંબનેલનો ફોટો લઈને ઘર બાજુ નીકળીએ, જોઈ લ્યો લાસ્ટ સીન. ઘર છે ને ના દીપડો બેહસ કેટલા સમયથી નાને નાચ રે, 6-7 મહિના થઈ ગયા. સાંજનો સમય થાય ને અહીંયા બેસી જાય. આ બેહસ ને આ એ દીપડો છે, પેલું ઝૂમ નથી. શર્મા જોઈ લ્યો મિત્રો. હરિભાઈ એકવાર જરાક અમારા બ્લોગમાં થોડુંક તો કહી દઉં. એ હરિભાઈ અમારા બ્લોગમાં થોડુંક તો કહી દઉં જાડા મોટું તમને.
તો ભાઈ, તો મિત્રો અમે આવ્યા હતા અહીંયા ખેતર આવ્યા હતા માંડવી ઉપાડવા. તો માંડવીમાં અત્યારે મસરા કરડે છે, તો રવિભાઈ એમ કહે છે કે મારે માંડવી શેકીને ખાવી છે, પણ નેત મેળ આવે એમ. તો ચલો હવે ઘરે ભાગીએ.
મિત્રો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો આમ મારી વાત સાંભળે.